અને હવે વાત કડીમાં કાંટાની ટક્કર વિશે. તો કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન કુલ 294 બૂથ પર મતદાનની પ્રક્રિયા છે. સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન છે. 106 સંવેદનશીલ મતદાન મથક પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. કડી બેઠક માટે 2,89,927 મતદારો મતદાન કરશે. કોંગ્રેસમાંથી રમેશ ચાવડા મેદાને છે, ભાજપમાંથી રાજેન્દ્ર ચાવડા. ભાજપ કોંગ્રેસ સહિત 8 ઉમેદવારોએ પેટા ચૂંટણી લડી રહ્યા છે.
વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજે મતદાન થવા જઈ રહ્યું છે. મારી સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડા મારી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. ચાવડા સાહેબ, કેટલા આશ્વસ્ત છો આજની આ ચૂંટણી લઈને, મતદાનને લઈને અને ખાસ કરીને કડીની જનતાને લઈને?
હું અસ્વસ્થ નથી. કડીની જનતા ભારતીય જનતા પક્ષની તરફેણમાં જ મતદાન કરવાની છે અને એમણે મન બનાવી લીધેલું છે.
ખાસ કરીને શું મોટા યક્ષ પ્રશ્નો આપે જોયા છે? છેલ્લા ઘણા સમયથી પ્રચાર પ્રસાર કર્યો, મતદારો તરફથી શું પ્રત્યુત્તર મળ્યા છે, શું મુદ્દાઓ સામે આવ્યા?
મતદારો તરફથી બહુ સારા પ્રતિભાવ મળ્યા છે અને જે કોઈ મુદ્દાઓ અમારી સમક્ષ આવ્યા છે અને આવશે એ તમામને અમે ઉકેલવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
ખાસ કરીને ચાવડા સાહેબ, સૌથી મોટી વાત એ છે કે આપ આ વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી લડી રહ્યા છો, પરંતુ આપ આ ચૂંટણીની અંદર મતદાન નહીં કરી શકો.
હા, એટલે ચૂંટણીની અંદર મતદાન નહીં કરવાનું કારણ એક જ છે કે મારો મત આ વિસ્તારમાં નથી.
ખાસ કરીને કડીની જનતાને શું કહેવા માંગો છો તમે આજની આ ચૂંટણી અને મતદાનને લઈને?
કડીની જનતાને હું એ કહેવા માગું છું કે આપ સૌ ભારતીય જનતા પક્ષ તરફી મતદાન કરશો અને ભારતીય જનતા પક્ષને જંગી બહુમતી જીતાડો.
મહત્વની વાત એટલા માટે છે કે છેલ્લા ઘણા સમયથી કડીની અંદરના મુદ્દાઓ છે તે સૌથી ચર્ચામાં રહ્યા છે. ખાસ કરીને ચોમાસાની સિઝન આવે ત્યારે પાણી ભરાવાની સમસ્યા સૌથી મોટી છે અને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે કેટલા મુદ્દાઓ અને ખાસ કરીને કેટલા સૂચનો આપના સુધી પહોંચ્યા?
આ જે મુદ્દાઓ છે એના માટે અમે પૂરેપૂરા સતર્ક છીએ અને એને ઉકેલવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
ચાવડા સાહેબ, સૌથી મોટી વાત છે કે કેટલા મતોથી આપ જો આ બેઠક પર જીતો છો તો કેટલા મતોની લીડ હશે?
મેં કહ્યું એ પ્રમાણે કે કડી વિધાનસભાની જે ઇલેક્શન અગાઉ થયા છે અને એમાં જે મતદાન જે લીડ મળી છે એના કરતાં પણ વધારે લીડ મળશે.
ચોક્કસથી રાજેન્દ્રભાઈ ચાવડા હતા, તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે આ જે ચૂંટણી છે તે ચૂંટણીની અંદર તેઓ ભારે માર્જિનથી આ બેઠક પર જીત હાંસલ કરશે. પરંતુ સૌથી મોટી એ વાત છે કે આ વિધાનસભાની પેટા ચૂંટણી તેઓ લડી રહ્યા છે, પરંતુ તેઓ આજની આ ચૂંટણી, આ પેટા ચૂંટણી અંદર પોતે જે છે તે મતદાન નહીં કરી શકે, પરંતુ તેઓએ ચોક્કસથી આ બેઠક પર જીતનો દાવો કર્યો છે. કેમેરામેન નરેશ રજોરા સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, કડી.
કડી પેટા ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવારનો ગંભીર આક્ષેપ. કોંગ્રેસ ઉમેદવાર રમેશ ચાવડાએ ગંભીર આક્ષેપો લગાવ્યા છે. કુંડાળ ગામે બોગસ એજન્ટ ઘૂસ્યા હોવાનો આરોપ છે. બૂથ નંબર 160ના રૂમ નંબર 4માં બોગસ એજન્ટ ઘૂસ્યાનો આક્ષેપ છે. રમેશ ચાવડા ચૂંટણી અધિકારી સમક્ષ ફરિયાદ કરવા પહોંચ્યા. રમેશ ચાવડા પહોંચતા એજન્ટ ભાગી ગયો હોવાનો દાવો છે.
એજન્ટ બેસી ગયો છે.
તમે જોયા એમને?
અરે એમને જોયા, મેં જોયા અને મેં પૂછ્યું કે ભાઈ તું કેમ બેઠો છે અહીંયા, કઈ પાર્ટી તરફથી બેઠો છે? તો એણે કહ્યું કે હું તો અપક્ષમાંથી બેઠો છું.
તમે પ્રિસાઇડિંગ ઓફિસરને ફરિયાદ કરી, શું કે?
પ્રિસાઇડિંગ અધિકારી જોડે હું ગયો અને એની જોડે કે ભાઈ મેં આનું કાર્ડ કાઢો ભાઈ, આ ફોર્મ કાઢો, આનું કયા ફોર્મમાંથી આ બેઠો છે અને આને કેવી રીતે તમે ઇસ્યુ કરી દીધું. એટલે હવે હા અહીંયાથી ખુરશી, હું પછી એની સાથે વાત કરતો હતો અને અહીંયાથી ઉઠીને ત્યાંથી પછી ભાગી ગયો. ઓલી બાજુથી પેલો દરવાજો છે ને ગેરકાયદેસર, જુઓ આ એક દરવાજો રાખે, અહીંથી ખોટા માણસો અહીંયાથી આવે છે અને જાય છે.
કડી કોંગ્રેસના ઉમેદવાર દ્વારા બોગસ એજન્ટના આક્ષેપનો મુદ્દો. બૂથમાંથી ભાગી ગયેલો એજન્ટ સામે આવ્યો. એજન્ટ વિરલ પટેલે મીડિયા સામે નિવેદન આપ્યું. બૂથમાં માથાકૂટ ન થાય તે માટે નીકળી ગયો. કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ કરેલા આક્ષેપોને નકાર્યા. થોડીવાર બાદ ફરીથી બૂથ પર પહોંચ્યો એજન્ટ વિરલ પટેલ.
હું જયેન્દ્રભાઈ કરશનભાઈ રાઠોડના પાર્ટીમાંથી એમનો પોલિંગ એજન્ટ હતો, પણ મને કોંગ્રેસના ઉમેદવાર આવીને મને એમ કીધું કે તમે કોના છો પોલિંગ એજન્ટ, એટલે મને ખોટો આક્ષેપ કરવા માંડ્યા કે તમે ક્યાંથી છો. એટલે મેં એમને કીધું કે ભાઈ હું જયેન્દ્રભાઈ કરશનભાઈ રાઠોડનું ઉમેદ છું.
કયા બાબતને લઈને વિવાદ કેમ થયો?
એટલે એમને મને કે તમે કઈ પાર્ટીમાંથી છો, એટલે મેં કીધું કે હું સાહેબ અપક્ષમાંથી છું એમ. હા, અપક્ષમાંથી છું.
એમને એવું કીધું ભાગી ગયા છે એવું કહેવામાં આવ્યું.
તમે ભાગી ગયા છે એવું પણ આક્ષેપ છે?
એટલે એમાં શું, એમને મારા ઉપર ખોટો આક્ષેપ કર્યો, ભાગી નતો ગયો હું. એટલે એમને અંદર બધું ચેક કરવા માંડ્યા ફોર્મ ને કે ભાઈ આ કઈ પાર્ટીમાંથી છે, શું છે એ બધું.
એમને એવું કહ્યું છે કે તમે નીકળી ગયા હતા.
ના ના, હું નીકળી નથી, હું અહીં જ આવી ગયો હતો, બહાર જ આવી ગયો હતો. એટલે અંદર ફોર્મ ને ચેક કરતા હતા, એમનો ખોટો આક્ષેપ હતો એમ મારી સાઈડથી.
તમને બોગસ કીધા છે, સત્ય છે કે શું?
ના, એ ખોટું છે એમનું.
તમારા પાસે રજીસ્ટ્રેશન કરેલું?
હા, રજીસ્ટ્રેશન છે મારું, અંદર ફોર્મ પણ છે, મારું સાઈન પણ છે અંદર.
એટલે વિવાદ થવાના કારણે તમે બહાર નીકળી ગયા?
હા, વિવાદ કરવા કારણ કે મારે શું અંદર કોઈ ઇસ્યુ નતા ઉભા કરવા એટલા માટે.
તો કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન વહેલી સવારથી થઈ રહ્યું છે. ઉત્સાહ પણ લોકોમાં બમણો છે. કુંડાળ ગામે દિવ્યાંગ મતદાર મતદાન કરવા પહોંચ્યા. દિવ્યાંગે મતદાન કરવા લોકોને અપીલ કરી. લોકશાહીના પર્વમાં જોડાઈ પોતાની ફરજ નિભાવી છે.
કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજે મતદાન યોજાઈ રહ્યું છે અને ખાસ કરીને લોકશાહીના આ મહાપર્વમાં અનેક લોકો જે છે તે મતદાન કરતા હોય છે. મારી સાથે એક એવું વ્યક્તિ છે જે દિવ્યાંગ છે અને તેઓ આજે વહેલી સવારે કુંડાળ આ મતદાન મથક છે ને ત્યાં મતદાન માટે આવ્યા છે. શું કહેશો તમે આજે? સૌપ્રથમ તો તમારું નામ શું છે?
મારું નામ ભરતભાઈ પટેલ, ભરતભાઈ ગાનાભાઈ.
ભરતભાઈ, તમે આજે મતદાન કરવા આવ્યા છો, શું લોકોને કહેવા માંગો છો તમે?
અમે લોકોને શું કહેવા માગે, આ વોટિંગમાં તમે હાલવા આવો.
આ ખાસ ભરતભાઈ, જો મતદાન કરીએ તો મતદાન કરવાના ફાયદાઓ શું?
વોટિંગ કરવા પાયા વોટિંગ આવી તો ફાયદો મળી તમને.
ભરતભાઈ છે તેઓ દિવ્યાંગ છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે કુંડાળ કડીનું આ કુંડાળ મતદાન મથક છે અને ત્યાં તેઓ મતદાન કરવા માટે આવ્યા છે. તમામ લોકો માટે આ એક સૌથી મોટો મેસેજ છે કે આ લોકશાહીના પર્વની અંદર પોતાનો ઉમેદવાર, પોતાના જે વ્યક્તિને જે છે તે જીતાડવા માટે અને ખાસ કરીને કડીના વિધાનસભાના વિકાસના કામોને વેગવંતા કરવા માટે વહેલી સવારથી જ તેઓ દિવ્યાંગ હોવા છતાં મતદાન કેન્દ્ર ખાતે મતદાન કરવા માટે આવ્યા છે. એટલે મોટી સંખ્યામાં લોકો જે છે તે આ વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી યોજાઈ રહી છે ત્યાં મતદાન કરવા માટે પહોંચે તેવી પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે. કેમેરામેન રાજુરા સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, કડી.
તો કાંટાની ટક્કર કડીમાં છે. દિવ્યાંગ પણ મતદાન કરવા પહોંચ્યા, લોકોને પણ અપીલ કરી.